ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના મોહમ્મદ રફાઈ ઉર્ફે દયાવાન બાપુ તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કોડીનારથી ચાલીને પદયાત્રા દ્વારા છેક મક્કા મદીના સુધી આઠ હજાર કિલોમીટર સફર ખેડીને કરવા રવાના થયેલા છે. છ દિવસની પદયાત્રામાં તેઓ અમરેલી જિલ્લા સાવરકુંડલા સુધી પહોંચ્યા હતા, જ્યાં સૂફી સંત દાદા બાપુ કાદરીના દીકરા મુનીર બાપુ દ્વારા પદયાત્રી દયાવાન બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું અને મક્કા મદીનાની સફર વખતે પહેરવામાં આવતો અહેરામ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. પદયાત્રી દયાવાન બાપુ સાવરકુંડલાથી અમરેલી અને અજમેર શરીફને ત્યાંથી દિલ્હી, વાઘા બોર્ડર પરથી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈને સાઉદી અરેબિયા પહોંચશે અને વર્ષ બે હજાર છવ્વીસમાં પદયાત્રા દ્વારા ચાલીને મક્કા મદીનાની સફરે પહોંચશે. ઠેક ઠેકાણે આ દયાવાન બાપુનું ઉમળકાથી સન્માન થઈ રહ્યું છે, ત્યારે ઓગણીસો છ્યાસીમાં આ પદયાત્રા દ્વારા મક્કા મદીનાની સફર કરવાનું મનોમન નક્કી કર્યું હતું, પણ સામાજિક જવાબદારીઓ પૂર્ણ કરીને એક ડિસેમ્બરે પદયાત્રાની શરૂઆત કરી છે. અંદાજે રોજના પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને કુલ આઠ હજાર કિલોમીટરનું અંતર કાપતા આશરે પંદર મહિના જેવો સમયગાળો પદયાત્રા દ્વારા પૂર્ણ કરવાનો ધ્યેય સાથે હાથમાં તિરંગો અને લારીમાં તિરંગો લઈને દેશની આન બાન અને શાન સમા તિરંગાને મક્કા મદીનાની સરઝમી પર લહેરાવવાના બુલંદ ઇરાદા સાથે નીકળી પડ્યા છે.
અને ઓગણીસો ને છ્યાસીમાં આ મેં નિર્ધારિત કરેલું કે જ્યારે જાઉં ત્યારે હું ચાલીને હજ કરવા જઈશ. એમ તો હું શીપમાં જતો હતો, એટલે એડન સુધી પણ જઈ આવ્યો છું, ફ્રીમાં પણ જઈ શકું. All country international identity card છે મારી પાસે, પણ ઈચ્છા એક જ છે કે ચાલીને જાઉં જે સમયે જાઉં તમે. તો મેં આગલા વર્ષે મારી માને ઉમરા કરાવી, આ વર્ષે આ સાતમા મહિનાની ઓગણત્રીસ તારીખે મારી ઘરવાળીને પણ ઉમરા કરી લીધી. બધોય આઝાદી મેળવીને પછી આ પગલો મેં ભર્યો છે. એટલે એક જ છેલ્લી મારી ઈચ્છા છે કે આ ચાલીને જવું છે, અને મેં કફન પણ ભેગું લીધેલું છે અને પૂરી રીતે મેં રજા લઈને પછી નીકળેલો છે ઘરેથી.